બોલ મારી અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે આપણે જોશું કે ભાદરવી પૂનમનો જે અંબાજી મુકામે મેળો યોજાય છે, જેની અંદર લાખોની સંખ્યામાં યાત્રિકો પગપાળા અંબાજી માના દર્શને આવે છે. બધા જ યાત્રિકો પોતપોતાની મોજમાં જઈ રહ્યા છે. હાલ અત્યારે આપણી સાથે જે જોડાયા છે તે લોકો એક સરસ મજાની રંગબેરંગની, આમ તમે જોશો તો તમને નવાઈ લાગશે કે આ સોટલી કેવી રીતે બનાવવામાં આવી છે. તો હાલ તેઓ આપણને અત્યારે લાઈવ બતાવી રહ્યા છે કે ચોટલી કેવી રીતે બનાવવામાં આવે છે અને આપણે અત્યારે જોઈ પણ રહ્યા છીએ. જો આ લોકો અત્યારે, આ ભાઈ છે જે ચોટલી બનાવી રહ્યા છે અને થોડી જ વારમાં આપણને પણ તે ચોટલી બનાવતા પૂરેપૂરું આવડી જશે. અને મિત્રો, આ બાજુ આપણે જોઈશું તો સરસ મજાનો જે માતાજીનો રથ છે અને તેની બંને બાજુ જે યાત્રિકો છે તે એકદમ ભાવ વિભોર બની અને ચાલી રહ્યા છે. તો મિત્રો, આ ભાઈઓએ આપણને આજે સરસ મજાની જે ચોટલી અને રંગબેરંગી ચોટલીઓ, આપણે પણ કોઈ ધાર્મિક કાર્યક્રમ ચાલતો હોય તો તેની અંદર આવી ચોટલી બનાવી અને ધાર્મિક કાર્યની અંદર જોડાઈ શકીએ છીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આવી સરસ મજાની ચોટલી બનાવતા શીખી શકે. બોલ મારી અંબે,
જય જય અંબે.
વાણીએ દાદુર મોર વળે શબ્દાદ ચઢાવણ પૂજાઈ શંકર શ્રાવણ માસ ગણેશ ચડે. નાર કરે નિત નાવણ પૂજાઈ શંકર રાવત સધરિય મન મોર બની તન કાટ કરે, મન મોર બની તન કાટ કરે, મન મોર બની તન કાટ કરે.
મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
મોર ચરે જહું મોર મારું મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ
કરે. મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.